આજે આપણે બનાવીએ રાજભોગ અમેરિકન મઠો. હવે આપણે આમાં નિતારવા મૂકી દઈએ દહીં. અને મિક્સ કરી લઈએ. બદામ અને પિસ્તા પલાળી લેવાના છે. થોડી વાર બદામ પિસ્તા પલાળી લઈએ. કાજુ લીધા છે, એક ચમચી દ્રાક્ષ લીધી છે. આપણો લચકો રેડી છે. હવે આપણે એમ મિક્સ કરવાનું છે અને હાથથી આપણે ખૂબ સારી રીતે મિક્સ કરી લેવાનો છે. લચકો રેડી છે. તો હવે તેમાં આપણે ફ્રેશ મલાઈ એડ કરી દઈએ. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈએ. આપણે કેસર પલાળેલું દૂધમાં છે. આપણે હવે નાખી દઈએ. કેસર પલાળેલું હતું દૂધ, ગરમ દૂધમાં, તો આપણું કેસર પલાળીને રેડી છે. તો આપણે હવે મિક્સ કરી લઈએ સરખી રીતે. ખાંડ એડ કરી દઈએ. જેટલો લચકો છે તેટલી જ ખાંડ લેવાની છે. તો આપણે સારી રીતે ખાંડને મિક્સ કરી દઈએ. હવે આપણે સારી રીતે મિક્સ બધું કરી લઈએ. જો બધું સરસ મિક્સ થઈ ગયું છે, તો આપણે હવે તેમાં પિસ્તા, કાજુ, બદામ, દ્રાક્ષ, તૂટી ફૂટી મિક્સ છે, એ બધું એડ કરી દઈએ. હવે સારી રીતે બધું મિક્સ કરી લઈએ.
હવે રેડી છે આપણો અમેરિકન ડ્રાયફ્રૂટ મઠ્ઠો. હવે આપણે એક ડબ્બામાં બધો મિક્સ કરીને ભરી લઈએ. આપણે હવે ડબ્બામાં બધો મૂકી દઈએ 2 કલાક માટે બધો સારી રીતે. હવે આપણે આને સ્ટોર કરવા ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દઈએ. શ્રીખંડ રાજભોગ અમેરિકન તૈયાર છે. તો હવે આપણે સર્વ કરી દઈએ. આપણે એને મિક્સ કરી અને સર્વ કરી લઈએ. રેડી છે આપણો અમેરિકન રાજભોગ મઠ્ઠો. તો અમારી રેસીપી કેવી લાગી તો અમને કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.